ગઢના બાલુડા.
તારી ઓગળે જોઈને પડશે રે મારવાડ દેશના વણઝારા.
મારી ઓગળી મૂછો નહીં પડે રે ગઢના બાલુડા.
તમે પાછા વળીને હોય આવજો રે મારવાડ દેશના વણઝારા.
હા, અમે
અરે
અમે પાછા વળ્યા હતા તમ જો નહીં કશું.
જો જો અમે પાછા વળીને નહીં આવા કદાપી.
અરે લાખા, તમે પાછા વળીને જરૂરી આવજો.
જૂઠું બોલો તમે જૂઠું બોલો.
અમે પાછા વળી જો તમ અમારે નહીં કશું કેવું તમે હાથું નહીં.
અરે લાખા, હોય તો આપણે બહુ અપશકન થઈ ગયો છે, માટે
હો
હાલો
દોડ ના આલો પડે એટલે જૂઠો બોલ્યા.
હાલો હાલો હાલો.
પડે કદાચ આપણે બીજા ગામ જવું પડશે.
હલકાવો આપણે
હાલો
શિવરી.
હાલો હવે અહીંથી માલ ઉઠાવો.
અરે લાગે દાદી લગારી રે મારવાડ દેશનો દારો. લાગે દાદી લગારી રે મારવાડ દેશનો દારો. અરે માલો,
અરે
અરે આપો.
અરે કદે કરીએ માલો.
આ દેવીનો દૂધ પીજો છે તો ફરી શકતો નથી. દેવીનો દૂધ બહુ પીજો છે.
આ આ બહુ મોટો નગર છે.
અરે માલા, આ મોટો નગર તે પોઠું ડાળો હોય.
ઢાળો હોય.
અરે મેં તો પીળા પેટા મારા પેરિયાલ મારી વીરા.
અરે મેં તો પીળા પીતા મારા પેરિયાલ માર વીરા.
અરે મેં તો લીધો મોડે ભજન કરો વીરા. અરે મેં તો પગમારા જોડે પેરે મોજાડી મારી વીરા.
અરે મેં તો ભગવાન જોડે પેરે મોજાડી માર વીરા.
અરે દાવે લમણે ખોશી લાલા ભજન વીરા. અરે હવે લમણે ખોશી લાલ ખાન ભજન કરો વીરા.
અરે ભાઈ, તમે કોણ છો?
અમે અમે એક વણિયા છીએ.
અહીંયા ભારત નહીં.
કોણ છો તમે ભાઈ?
અમે વણિયા છીએ.
એ બળજી!
હા,
આમ હેડ, આમ હેડ, આમ હેડ. એ તો આવશે, પૂછશે.
હવે તારે ભાઈ માણસ ને અહીંયા શું કામ હતું?
હા, પૂછનારા છે ચાર જણા.
ભાઈ મારું રાજસ્થાનમાંથી આવ્યું છે.
અરે ભાઈ, કોણ છો તમે?
બોલો. અમે અમે એમાં આ નગરના એક વણિયા છીએ, વેપારી.
વેપારી.
અને તમે પણ કોણ છો?
અમે લાખો વણઝારાના માણસો, અમારો આ લાખો વણઝારો છે.
લાખા વણઝારા.
બરોબર, કે તમે શા માટે નીકળ્યા છો અને શું કામે ફરો છો?
અમે મછલીનો વેપાર કરીએ છીએ.
મછલીનો?
મછલીનો.
તો તમારે મછલી આપવી હોય તો પણ અમે એક વેપારી છીએ, પણ ખરીદી ખરીદી લઈએ.
હા, હા, અમારો ધંધો છે.
હા, તો અમે પણ ખરીદી લઈએ. તમે તમારી મછલી બતાવો.
બતાવો
આવો હળો, તમને માલ બતાવો.
માલ બતાવો.
હાલો.
આગળ લઈ જઈને ગયું ઉડાડો.
અરે લાખા એક ખોલી બીજે સોના જન માર વીરા.
અરે લાખાએ ખોલીને બીજી જોર માર.
અરે તારે થઈ જો ખાલી વાળો લો, ભજન કરો.